હાય ફ્રેન્ડ, જય શ્રી સ્વામિનારાયણ. હું અનુ પટેલ, સ્વાગત છે તમારું શ્રી હરિકૃષ્ણ કિચનમાં. આજે આપણે મોમોઝ બનાવવાના છે, ફ્રાય અને સ્ટીમ બંને બનાવવાના છે અને એ પણ without onion garlic ચટણી અને મોમોઝ બંને બનાવવાના છે. તો ચાલો આપણે ચટણી કઈ રીતે બનાવીશું એ જોઈ લેશી. તેના માટે ટમેટાં અને સૂકા મરચાં તે મેં ખુલ્લા પાણીમાં બોઇલ કરી લીધા છે અને સરસ બોઇલ થઈ ગયા છે. તો હવે અમે ઠંડા થવા દઈશું, ત્યાં સુધીમાં આપણે મોમોઝનો લોટ બાંધી લઈશું. તેના માટે મેં 500 ગ્રામ લોટ, સ્વાદ અનુસાર મીઠું અને એક મોટો ચમચો ઓઇલ લીધું છે. મુઠ્ઠી પડતું આપણે મોઇલ એડ કરીશું અને ત્યારબાદ નોર્મલ જે ઠંડુ પાણી છે તેનાથી સરસ પરોઠા જેવો આપણે લોટ બાંધી લઈશું. લોટ આપણે કઠણ નહીં બાંધીએ, આવી રીતે સરસ પરોઠા જેવો લોટ બાંધાઈ જાય ત્યાં સુધી બાંધવાનો છે. અને થોડુંક ઓઇલ એડ કરી થોડુંક મસળી અને આપણે 5થી 10 મિનિટ આપણે ઢાંકીને મૂકી દેવાનો છે. હવે અહીં મોમોઝ માટે મેં બાફેલી મકાઈ, ગાજર, કોબીજ અને પનીર લીધું છે. તમે તમારા સ્વાદ અનુસાર કોઈ પણ વેજીટેબલ લઈ શકો છો. હવે આપણે અહીંયા પેન લીધું છે તો તેમાં 2 મોટા ચમચા મેં ઓઇલ લીધું છે અને ત્યારબાદ 3 તીખા મરચાં ઝીણી કટકી કરી લીધા છે. અહીં મેં સૂંઠનો પાવડર લીધો છે. તમે આદુની પેસ્ટ પણ લઈ શકો છો અથવા તો આદુ મરચાંની પેસ્ટ પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે તૈયાર થયેલા બધા જ વેજીટેબલ આપણે પેનમાં એડ કરી દઈશું અને ખૂબ જ સરસ રીતે બધું મિક્સ કરી દઈશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી તીખાની ભૂકી, 1.5 ચમચી ખાંડ, 1 ચમચી સોયા સોસ અને 1 લીંબુનો રસ એડ કરીશું. બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આપણે થોડુંક ક્રન્ચી જ રાખવાનું છે જેથી આપણે મોમોજ ખાવામાં સારા લાગે. ત્યારબાદ ઘરનું બનાવેલું જે પનીર છે તે એક વાટકો મેં એડ કરી દીધું છે અને સરસ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણું પૂરણ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે મોમોજની ચટણી બનાવીશું. તેના માટે બાફેલા મરચાં અને ટમેટાં છે તેને મેં કટ કરી લીધા છે. મિક્સરમાં આપણે પેસ્ટ તેની બનાવી લઈશું. આવી રીતે પેસ્ટ બની જાય પછી આપણે પેન મૂકીશું. તેમાં 2 મોટા ચમચા મેં ઓઇલ લીધું છે, તેમાં સૂંઠનો પાવડર એડ કર્યો છે અને ત્યારબાદ આપણે જે પેસ્ટ બનાવી છે ટમેટાં અને મરચાંની તે એડ કરી દઈશું અને ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું, 2 મોટી ચમચી મરચું પાવડર અને ત્યારબાદ અડધી ચમચી ગરમ મસાલો એડ કર્યો છે અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમને જેવું તીખું ખાતા હોય તે પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો. 5થી 10 મિનિટ આપણે આવી રીતે ધીમા ગેસે સોસને ઉકાળવાનો છે. આપણો સોસ બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે સરસ એકદમ પતલી પૂરી બનાવવાની છે અને તેમાં આપણે પૂરણ ભરીશું. સામસામે બંને છેડા પેક કરી લઈશું અને જે તમને વિડીયોમાં બતાવે છે એ રીતે તમારે મોમોઝને પેક કરવાના છે. તમે તમારી કોઈ પણ પેટર્નના મોમોઝ બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બધા મોમોઝ બનાવીને રેડી કરી લીધા છે અને સ્ટીમરમાં આપણે તેલ લગાવી અને બધા જ મોમોઝને આપણે ગોઠવી દીધા છે. 5 મિનિટ માટે મીડિયમ ગેસ આપણે ચડવા દઈશું. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા મોમોઝ ખૂબ જ સરસ સ્ટીમ થઈ ગયા છે. તો આપણે ચીપિયાના મદદથી બહાર લઈ લઈશું, ડીશમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો કે આસાનીથી આપણા મોમોઝ બહાર આવી જાય છે. તો આવી રીતે બફાઈ જાય એટલે આપણે 5 મિનિટ ઠરવા દઈશું અને ત્યારબાદ આપણે મોમોઝને સરસ તળી લઈશું.
તળાઈ જાય પછી આપણે સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી તળવાના છે. ફ્રેન્ડ્સ, આપણા મોમોજ બનીને રેડી થઈ ગયા છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને તમે જો ચેનલમાં નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને અમારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને હા, તો કમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગે. without onion garlic તમે મોમોજ બનાવજો, ખૂબ જ સરસ ખાવામાં ટેસ્ટી લાગે છે. Thank you. જય શ્રી સ્વામિનારાયણ.